માતાના ચુંદડીમાં જાદુ છે, માતાના તલવારમાં જાદુ છે, માતા મોં કેમ નથી બતાવતા? પબ્લિક આટલું બધું ભેગું, માતા પૈસા કમાવા, દર રવિવારે પૈસા કમાવા પબ્લિક ભેગું કરે છે. સોશિયલ મીડિયામાં તેમના ખુદ કહ્યું કે જો એકવાર ખૂંખાર મેલડીના થઈ ગયા તો તમારી કુળદેવીનો ભેટો કરાવીશ, તમારી માતાનો ભેટો કરાવીશ અને જેટલું ખૂંખાર મેલડી કામ કરે છે એટલું તમારું કુળદેવી કામ કરે છે, એવું ખૂંખાર મેલડી ખુદ પ્રવચનમાં માતા બોલ્યા છે. તો માતાજીના ચુંદડીમાં જાદુ છે, તલવારમાં જાદુ છે, શીખીને આવ્યું છે. આ છે કોઈ પણ કહી શકે, પણ તે નથી દેખાતું કે લાખો લોકોના. ચાલો મિત્રો, સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો આજે વાત કરી હતી માં ખૂંખાર મેલડી વિશે ચર્ચા. તો માં ખૂંખાર મેલડીનો બહુ લોકો વિરોધ કરવા માંડ્યા છે કે માતાના ચુંદડીમાં જાદુ છે, માતાના તલવારમાં જાદુ છે, માતા મોં કેમ નથી બતાવતા? પબ્લિક આટલું બધું ભેગું, માતા પૈસા કમાવા, દર રવિવારે પૈસા કમાવા પબ્લિક ભેગું કરે છે. સોશિયલ મીડિયામાં તેમના વિડીયો ખૂબ વાયરલ થતા વિડીયો ચાલે છે અને તે માતાજીને બદનામ કરે છે, ભુવાજીને બદનામ કરે છે. તો ત્યાં ભુવાજી તો છે જ તે, પણ માતા સાક્ષાત છે તેવું પણ તમને કહી દઉં. લોકોના દુઃખ દૂર થયા છે, એમના મનોકામના પૂરી થઈ છે, ત્યારે લોકો પબ્લિક, લાખો પબ્લિક આવતું હોય છે. અને અત્યારે ત્યાં વાત કરીએ તો માં ખૂંખાર મેલડીની ખૂબ દયા છે. તો ભાઈ ભક્તો અને તેમના દર્શકો અને તેમના દર્શન કરવા લોકો દૂર દૂરથી આવી રહ્યા છે અને માતાનો વિરોધ હાથ લોકો ચાલી રહ્યા છે અને લોકો વિરોધ પણ એટલો કરે છે. તો માતાજીનો વિરોધ કેમ કરે છે? અને માતાજીનો વિરોધ કરે છે કે તેમનું મોં નથી બતાવતા, કારણ કે શું છે? તો ભાઈ, જો માતાજીને રૂપિયો કમાવો હોય તો તેમનું મોં ખોલીને ફર્સ્ટ બધાની સામે તો તેમને સોશિયલ મીડિયામાં ફેમસ થઈ જાય અને એમને કોઈ ફેમસ થવાનો શોખ નથી. ભુવાજી છે, દરેકના દુઃખ દૂર કરવાનો એમની ઈચ્છા છે અને માતાજી તેમની સાથે છે, એટલે એમને કોઈ અભિમાન પણ નથી અને લોકોનું દુઃખ દૂર થાય એ તેમની વાત છે, બાકી તો કોઈ નથી. એટલે એમને માતાજીને દયા છે અને એટલો માતાજીનો પ્રેમ ભક્ત છે, તો તેઓને ફેમસ નથી થવું તે માટે તેમને ચુંદડી ઓઢીને રાખે છે. અને ફેમસ થવું હોય ને રૂપિયા જો કમાવા હોય તો તેમનું ફેસ બતાવીને રૂપિયા પણ તે કમાઈ શકે, પણ તેઓ એવું નથી કરતા લોકોના ઘરે પણ. તો ભાઈ, માં ખૂંખાર મેલડી તો એ પણ કીધું છે, જો તમને વિશ્વાસ ના આવતો હોય તો ખોટા પેટ્રોલ વારવા નહીં, ખોટા વોટા ફેરા ના મારજો ભાઈ. તો માતા સામેથી આવું કહે છે, કારણ કે વિશ્વાસ આવતો હોય તો, વિશ્વાસ હોય તો તમારું કામ થાય, વિશ્વાસ ના હોય તો તમે જ્યાં ત્યાં જઈને ખોદણી કરો તો તમારું કામ પણ ના થઈ શકે. માં મેલડી ઉપર વિશ્વાસ રાખવો પડે. ખૂંખાર મેલડી માતાના સાનિધ્યની અંદર પહોંચો એટલે તમારા કામ જે અધૂરા હોય, અટકાઈ ગયેલા હોય, વર્ષોથી ના થતા હોય તે પણ કામ થઈ જાય છે. અને એવી માં ખૂંખાર મેલડીની દયા છે.
તો ભાઈ, માતાજી કહે છે કે વિશ્વાસ રાખો, થોડી કષ્ટી વેઠવી પડશે, પરીક્ષા પણ માતાની હોઈ શકે તો આપણે તે પરીક્ષામાં પાર ઉતરવું પડે ભાઈ. થોડી ઘણી કષ્ટી તો વેઠવી પડે. માતાજી ડાયરેક્ટ તો પ્લે ના થઈ શકે, કારણ કે માતાને પણ એકદમ દરેક વ્યક્તિને કામ થાય પણ પરીક્ષા પહેલા થાય. તો ભાઈ, આવા માતાજી ખુદ કહે છે કે આજ આયા તરત કામ થઈ જાય છે. ઘણા લોકોનું કામ થઈ જાય છે, પણ અમુક લોકોની પરીક્ષા હોય, ઘણા વર્ષોથી તેઓને બહુ પ્લે કરી હોય પાપને લોકોને, પણ એવું નથી. માતાજીની કૃપા તમારા ઉપર, જો તમે માતાના થઈ ગયા એકવાર તો માં ખૂંખાર મેલડી ખુદ કહ્યું કે જો એકવાર ખૂંખાર મેલડીના થઈ ગયા તો તમારી કુળદેવીનો ભેટો કરાવીશ, તમારી માતાનો ભેટો કરાવીશ, અને જેટલું ખૂંખાર મેલડી કામ કરે છે એટલું તમારું કુળદેવી કામ કરે છે, એવું ખૂંખાર મેલડી ખુદ પ્રવચનમાં માતા બોલ્યા છે. તો પ્રવચન પણ ના સાંભળ્યું હોય તો માતાની આઈડી પ્રવચન સર્ચ કરજો, એટલે તમે પ્રવચન સાંભળવાની પણ બહુ મજા આવશે. અને પ્રવચન સાંભળીને તમને મિત્રો, લોકોના મોઢે તો અમુક જે રીએ બળતા હોય તે તો કહે છે કે માતાજીના ચુંદડીમાં જાદુ છે, તલવારમાં જાદુ છે, શીખીને આવ્યું છે, આ છે, કોઈ પણ કહી શકે, પણ તે નથી દેખાતું કે લાખો લોકોના, તેમના લાખો લોકોના જીવ બચ્યા છે. લાખો લોકો દર્દીથી પીડાતા તેઓ લોકો આજ તેમના સાનિધ્યમાં આવીને બોલી રહ્યા છે કે અમારે આ રિપોર્ટ હતા પે હતું, મળતું નતું, કોઈ કામ થતું નતું, કોઈ જમીનનો દસ્તાવેજ થતો નતો, વર્ષોથી પીડાતા હતા, કોઈના મેરેજના કોઈ પ્રોબ્લેમ હતા અને કોઈના શેર માટે. તો આ તો બહુ નસીબદાર કહેવાય. આપણે તો બહુ કિંમતી છીએ કે અમારે આપણે આપણા મલકમાં અને આપણા ગુજરાતમાં આવા કળિયુગમાં માં મેળી મળ્યા છે, તો આપણા તો ભાયક ખુલી ગયા. કારણ કે ભાઈ, લોકો દૂર દૂર માનતા કરવા જાય છે, લોકો દૂર દૂર જાય છે કે અહીં ભુવા છે, ત્યાં ભુવા છે, અને અહીંયા ખૂંખાર મેલડી જરૂર છે. ઘરે બેઠા બેઠા ત્યાં આવી શકો તો ઘરે બેઠા બેઠા માનતા માનો તો પણ તમારું કામ થઈ જાય છે. આપણે કોઈ ભુવાજીનો, કોઈ માતાજીનો વિરોધ નથી કરતા. દરેક જગ્યા દરેક માતા સાચી જ છે. દરેક ભુવા જોડે જવું જોઈએ, દરેક માતા દર્શન કરવા જોઈએ. દરેક ભુવા માતાજી જ બનાવેલા હોય છે, કોઈ ભુવાનો વિરોધ નથી આપણે તો પણ. જ્યાં જ્યાં કંઈ કામ ના થાય ત્યારે ખૂંખાર મેળીએ થાય. જો તમને પણ અનુભવ હોય તો કમેન્ટમાં લખજો જય ખૂંખાર મેલડીમાં. તો મને તો ઘણા અનુભવ છે. મારી તો કુળદેવી બહુચર મેલડી છે. હું ખુદ સોલંકી છું, એટલે એવું નથી કહેતો, કે હું સોલંકી છું, મારું જ કામ કરે. અઢારે આલમના કામ ત્યાં થયા છે અને ત્યાં તમે એકવાર રવિવારે આવી જુઓ, અઢારે આલમ ત્યાં આવે છે, કોઈ ભેદભાવ નથી. તો જોઈ શકો છો માના સાનિધ્યમાં આવીને કેટલો લાખો પબ્લિક દર રવિવારે આવી રહ્યું છે. અને તમને પણ ત્યાં જશો તો તમને કંઈક માતા વિશે જાણવા મળશે, માતા નવું જ્ઞાન આવશે. માતા એકવાર પ્રવચન સાંભળશો તો તમે પણ તમારું જિંદગી સુધરી જશે તેવા માતાના શબ્દો છે. અને જો શબ્દો તમારા તમારા મગજમાં ઉતરી ગયા તો તમારો બેડો પારમાં ખૂંખાર મેલડી કરશે અને તમારા પણ ખૂબ આગળ ચાહના થશે. મિત્રો, આપણે કોઈ માતાનો વિરોધ ના કરાય અને આપણે તો હિન્દુ છીએ અને આપણી માતા, આપણી મેલડી, આપણી બહુચર, જોગણી, ખોડિયાર, પોતપોતાની કુળદેવી, દરેક શક્તિ હાજરા હાજર જ છે. પણ ખાલી તમે મોનો, દિલથી મોનો તો તમારું કામ અવશ્ય થઈ જશે. માં ખૂંખાર મેલડીનું પણ એ કહેવું છે અને ખૂંખાર મેલડી એવું કહે છે કે જેટલું ખૂંખાર મેલડી કામ કરે છે એટલું તમારા કુળદેવી પણ કામ કરે છે. પણ તમે ખાલી વિશ્વાસ રાખો, વિશ્વાસ તોડશો નહીં. તમારી માતા પરીક્ષા પણ લઈ શકે એવું પણ માં કહે છે. તો મિત્રો, કોઈ ભુવાનો વિરોધ નથી અને લોકો કહે છે કે ભુવાજી ચૂંદડીનું, તલવારનું, તો ખોટો વિરોધ કરો નહીં. માતા ત્યાં સાચા શબ્દો આપે છે, લોકોના દિલમાં ઉતરે એવા અને લોકોની જિંદગી સુધરે તેવા શબ્દો મળે છે. તો જય માતાજી, મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં. અમારા ચેનલમાં આવા બ્લોગ વીડિયો આવતા રહે છે, આવા વીડિયો આવી રહે છે. તો નવા હો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, ફરી મળીએ નવા બ્લોગ વિડીયોમાં. જય કુંકારમાં મેલડીમાં, જય બહુચરમાં. તો જય માતાજી, મળીએ ફરી નવા બ્લોગ વીડિયો.